આજનો દિવસ હતો ધ્યાન યોગની સિદ્ધિનો. આજનો દિવસ હતો નવા ઇતિહાસ રચવાનો, જેના સાક્ષી બન્યા સેંકડો શ્રદ્ધાળુઓ. Jinagnya Yuva Group સંસ્થાપિકા પૂજ્ય સાહેબ શ્રી મૈત્રીરત્ન શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાની નિશ્રામાં શ્રી જ્ઞાનરત્ન શ્રીજી મહારાજ સાહેબ દ્વારા થયો દ્વિશતાવધાનનો ઐતિહાસિક પ્રયોગ.
અમારા ભક્તિ સુરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાયના ઇતિહાસમાં ભક્તિ સુરીશ્વરજી મહારાજ સાહેબને થયા અને દોઢસો વર્ષ થયા. એની પહેલા ધર્મ સુરીશ્વરજી મહારાજ સાહેબ, વૃદ્ધિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને આગળની જે પાઠ પરંપરા છે એ પરંપરાના ઇતિહાસમાં પણ સાધ્વીજી ભગવંતોએ બસો અવધાનનો કાર્યક્રમ આ પ્રથમવાર વખત થઈ રહેલ છે.
દ્વિશતાવધાન એટલે બસો અવધાન. આ પવિત્ર પ્રસંગે પૂજ્ય સાધ્વીજી, વડીલો અને પરિવારજનો દ્વારા અવધાન સમયે આપવામાં આવેલા બસો વિવિધ શબ્દો, જેમાં હતા પૂજાની સામગ્રી, ભગવાનના નામ, દેશ વિશ્વની વસ્તુઓ, ચિહ્નો, રાશિઓ, પ્રાણીઓ અને અઘરા ગણિતના દાખલાના જવાબો.
નંબર ત્રણ ઘડિયાળ. નંબર આડત્રીસ અમેરિકા. ચામર. એકસો ચૌદ ચંપાપુરી. એકસો છોતેર નંબર મલયાલમ.
આ બધા જ બસો શબ્દો શ્રી જ્ઞાનરત્ના શ્રીજી મહારાજ સાહેબે ધ્યાન યોગની અજોડ શક્તિથી પોતાના અંતર્મનમાં સંભાળ્યા અને પછી માત્ર થોડા જ ક્ષણોમાં આ બધા જ બસો અવધાન ચડતા અને ઉતરતા ક્રમમાં મેઘધારાસમા વરસવા લાગ્યા.
છ ચશ્મા, સાત ચાર્જર, આઠ તબલા, નવ કોમ્પ્યુટર, દસ લેપટોપ, અગિયાર એક્ટિવા, બાર બસ, તેર વિમાન.
આ અવધાનોની વચ્ચે વિવિધ પ્રકારના રૂબિક ક્યુબ પણ સરળતાથી સોલ્વ કર્યા. જૈન શાસનના હજારો વર્ષના ઇતિહાસમાં અને ભક્તિ સુરીશ્વરજી સમુદાયના સ્વર્ણિમ ઇતિહાસમાં સાધ્વીજી ભગવંત દ્વારા દ્વિશતાવધાનનો પ્રયોગ પ્રથમ વખત સફળ રહ્યો.
રાજસ્થાન, એકસો પંચાણું બિહાર, એકસો છન્નું સફેદ કલર, એકસો સત્તાણું ગુલાબી, એકસો અઠ્ઠાણું બ્લેક, એકસો નવ્વાણું કોફી, બસો રેડ.
સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ફરી એકવાર લખાયો સોનેરી ઇતિહાસ. શ્રી જ્ઞાનરત્ન શ્રીજી મહારાજ સાહેબ દ્વારા બસો અવધાનોનો દિવ્ય અને ઐતિહાસિક પ્રયોગ સફળ બન્યો. જોકે આ સમાચાર આખા જૈન સમાજમાં અને સાધુ ભગવંતો સુધી વાયુ વેગે પ્રસરી ગયા. જે જે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા એ બધા જ ઉમંગ અને આનંદથી છલકાઈ પોતાની ભાવનાઓ વ્યક્ત કરી.
અને આજના ઐતિહાસિક દિવસથી મહારાજ સાહેબ દ્વિશતાવધાની શ્રી જ્ઞાન રત્ના શ્રીજી મહારાજ સાહેબ રૂપે એક નવું નામકરણ થયું.
આ બસો અવધાન ભક્તિસુરી સમુદાયમાં પ્રથમવાર થયા છે. ખરેખર ભક્તિસુરી સમુદાય આજે ગૌરવની લાગણી અનુભવે છે. સમગ્ર જૈન શાસન ગૌરવની લાગણી અનુભવે છે. માટે હવેથી આજથી પૂજ્ય સાધ્વીજી ભગવંત જ્ઞાનરત્નાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી મૈત્રી રત્નાશ્રીજી મહારાજ સાહેબના શિષ્યા શિષ્યા દ્વિશતાવધાની
ધ્યાન યોગની સિદ્ધિનો આ કોઈ અંત નથી. આવનારા ભવિષ્યમાં Jinagnya Yuva Trust દ્વારા શ્રી મૈત્રી રત્ન મહારાજ સાહેબની નિશ્રામાં અનેક શતાવધાન, દ્વિશતાવધાન, પંચ શતાવધાન તથા સહસ્રાવધાનના પ્રયોગો થશે અને તેના દિવ્ય સાક્ષી આપણે સહુ બનીશું.
શુભ શરૂઆત છે શેની?
શરૂઆત છે.
પંચ શતાવધાનની અને સહસ્ત્રાવધાનની શરૂઆત છે. એટલે મંગલ ભાવ સાથે સર્વમંગલ કરીએ છીએ.
આ કાર્યક્રમના લાભાર્થીઓ, આ પ્રસંગમાં સહયોગ આપનારા મહાનુભાવો અને આમંત્રણને માન આપી પધારેલા દરેક શ્રદ્ધાળુઓને Jinagnya Yuva Trust હૃદયપૂર્વક અનુમોદના કરે છે.